તો આ તરફ લોકસભાની ચૂંટણી પહેલા શિક્ષક અને કર્મચારીઓનો વિરોધ જોવા મળી રહ્યો છે. સરકારની ગેરંટી પર કર્મચારીઓને વિશ્વાસ નથી. શિક્ષકો ચોક ડાઉન કરીને વિરોધ નોંધાવી રહ્યા છે, કર્મચારીઓ પેન ડાઉન કરીને વિરોધ નોંધાવી રહ્યા છે. જૂની પેન્શન યોજના ફરી લાગુ કરવાની માંગ સાથે આંદોલન થઈ રહ્યું છે.
લોકસભાની ચૂંટણી જેમ નજીક છે તેમ આંદોલનો પણ તાબડતોડ એક બાદ એક જોવા મળી રહ્યા છે. શિક્ષકો ફરી હવે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. પેન્શન યોજનાની રાજ્ય સરકારે બાહેધરી આપી હતી, પરંતુ તેમ છતાં પણ તેનું અમલીકરણ નથી થયું અને તેની જ માંગ સાથે ફરી શિક્ષકો મેદાને ઉતર્યા છે અને આજે નવી એક ચીમકી સાથે મેદાને ઉતર્યા છે. તમામ શિક્ષકો છે, મહામંત્રીઓ છે, એમની સાથે પણ વાત કરીશું. સર, ફરીથી મેદાને ઉતરવું પડ્યું છે, બાહેધરી બાદ પણ નિરાકરણ નહીં.
મોદી સરકારે અમને ગેરંટી આપી હતી, પણ એ ગેરંટી પૂરી નથી કરી. સરકારે અમારી સાથે મંત્રણા કરી હતી. મંત્રણાના અંતે એવું નક્કી કર્યું કે બે હજાર પાંચ સુધી જે કેન્દ્ર સરકારમાં ઓપીએસ આપવું એમ ગુજરાત સરકારના કર્મચારીઓને પણ આપી દેવાનું. આજે ઘણો બધો સમય થઈ ગયો, અમારી પાસે વારંવાર માહિતીઓ મંગાવી, છતાં પણ સરકારે જે બોલી છે અને એનું પાલન નથી કર્યું. એ સરકારને યાદ કરાવવા માટે અમે આજે પેન ડાઉનનો કાર્યક્રમ આપ્યો છે, ચોક ડાઉનનો કાર્યક્રમ આપ્યો છે.
કેટલા લોકો વિરોધમાં જોડાયા છે અને કેવી રીતે આ વિરોધને આગળ પણ ધપાવવામાં આવશે?
ગુજરાતના તમામ કર્મચારીઓ જોડાયા છે. અમદાવાદની સાડા ચાર હજાર ટીચરો છે, એને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ છે એને સમર્થન કર્યું છે.
કારણે આજે ગાંધીનગર ખાતે પણ મોટી સભાનું આયોજન છે, કેટલા ત્યાં પણ લોકો જોડાવાના છે?
ગુજરાત રાજ્યના તમામ મોરચાઓએ અમને સમર્થન જાહેર કરેલ છે. શિક્ષકોના હક પાંત્રીસ ચાલીસ વર્ષની સેવા પછી જૂની પેન્શન યોજના પ્રમાણે તેમને પેન્શન મળવું જોઈએ તેવી અમારી સઘન અને સચોટ મારી માંગણી છે.
પેન ડાઉન અને લોકડાઉન કરવામાં આવ્યું છે આજે તમામ ચોકડાઉનને લઈને પણ, તો કેટલું નુકસાન પણ થશે અને સરકાર ક્યારે સાંભળશે તેમ લાગે છે હવે તમામ વિરોધકર્તાઓ?
હાલ પૂરતું પેન ડાઉન ચોકડાઉનનો પ્રોગ્રામ આપ્યો છે. આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે.
જરૂર, એટલે તમામ શિક્ષકો છે જે આગામી પોતાની રણનીતિ છે તે અડગ જ રહેશે જ્યાં સુધી પોતાની માંગણીઓ પૂરી નહીં થાય. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.